ચેલેન્જ તો તું એકલી જ પૂરો કરી જાય એવું લાગે મને.
નહીં પણ
સાઠ રૂપિયાની પાણીપુરીનો ચેલેન્જ થવા જઈ રહ્યું છે, તો બધા વિડીયોમાં કન્ટિન્યુ.
જિંદગીમાં પહેલી વાર ખાઉં છું.
એનું એન્જિનિયરિંગ ચાલુ જોઈએ બધી વસ્તુનું, બરાબર? મોઢામાં આખે આખું મૂકી જવાનું, કકડાઈ જવાનું, કકડ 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 કકડ. દૂધમાં અને ઓલો પ્રોટીન પાવડર મિક્સ કરીને ખાવાનો હોય. Morning guys, welcome to new vlog. પેલું જળ લીંબુ શરબત. તો બે મહિના જેવું થયું છે, લીંબુ શરબત રોજ બનાવું છું. લીંબુ શરબત બહુ સારું લીંબુ શરબત બનાવવું હવે. ઠીક ઠીક, ક્યાં તું ઉડાઈ દો પેલું જળ. હે દસુ, હાલ આવી જા. લે, બનાવી દીધું જો લીંબુ શરબત, હાલ પી લે હાલ ફટાકે. આજે એને સવાર સવારમાં એને માથું દુખે છે અને થોડીક પ્રોબ્લેમ પણ છે. લે લે, જો હાલે લીંબુ શરબત પી લે, પછી તને હે ને મસ્ત મજા આવશે. કેવું પીને
સારું તો
ભાવે હે? બહુ વધારે ગ્લાસ ભરાઈ ગયો.
ભાવે તો હે પણ હમણાં
તું મને એ કે અત્યારે આ ચોમાસાનું કોણ યાર સાફ કરે? જેવું હોય ને એવું રહેવા દેવાય.
હવે કઈ મૂક.
આ અમે સાંજે
હા, તો હવે ખાઈ જાય.
હજી દવા પી.
આ અમે સાંજે હતા ને, અત્યારે જો દ્રાક્ષ તો જો થઈ ગઈ, એમ લાગે કે અત્યારે આપણે દ્રાક્ષ તાજી હોય એવું લાગે છે.
તાજી હોય. હા, તે દેતી ખાઈ લઈ.
ચલીએ અભી ઇસ દર્શના કો દેતે હૈ.
ઉબકા આવે હે, પંખો કર થોડીક.
હજી એની આ લીંબુ શરબતનો અડધો ગ્લાસ એ ખૂટાડ્યો નથી. ખૂટાડ્યો એટલે પીધો નથી. થોડીની બહુ વધારે પ્રોબ્લેમ હતી એટલે હે ને અત્યારે એની લીંબુ શરબત જ ખાલી અડધો ગ્લાસ પીધો છે. તો અત્યારે હવે દર્શનાને ઓઆરએલ અને આ છે ને પાવડર પાણીમાં નાખીને પાણી પીવડાવું. પાણી બહુ ઘટી ગયું છે એને. ક્યાંક પૈણી ખાટલો આમ ઉલરે નહીં તો શું ખૂણે બેઠી જગ્યાએ, એટલે કહું તને એક જગ્યાએ હે ને વજન આવી છે, પણ આ ખાટલામાં બહુ વજન છે,
નહીં ઉલરું,
બહુ વજન છે.
એટલી તાકાત છે કે એ ઉલારી શકે.
આઈસ લાઈટ આવી.
તેલ વાળી લાગે તો જીગુ. એ એક દાણો નીચે જાય ને તો આમાં હે ને માખ કીડિયું આવે.
સુગર વાળું હોય
હા,
બસ હશું.
વધુ હોય ને તો મજા આવે.
આ મને નથી ભાવતું.
તો એ ખાઈ જવાના હોય. આને શું, આને હે ને ક્રશ કરી અને પછી દૂધમાં અને ઓલો પ્રોટીન પાવડર મિક્સ કરીને ખાવાના હોય.
તમે તમારું બોલવાનું બંધ કરો.
ખવાય એનું કરતો નથી,
પાણી માન માન પીવાય એવું નથી કરતો.
બરાબર? મોઢામાં આખે આખું મૂકી જવાનું, કકડાઈ જવાનું, કકડ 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 કકડ, તો જ ભાઈ છે.
ઓળી નહીં ઓળી નહીં સારું નતું લાગતું કે અંજીર કા સ્વાદ મુઝે કુછ અચ્છા નહીં લગતા.
અત્યારે માન સારું થયું છે. બાર વાગ્યા, બાર વાગે સારું થયું, બાર વાગે સારું થયું દર્શનાને. દેખ અબ ઇસકો એન્જિનિયરિંગ કરશે આમાં, એનું એન્જિનિયરિંગ ચાલુ જોઈએ બધી વસ્તુમાં. શું કે સ્વાદ કેવો છે?
ઘઉં જેવો એક ખા જરીક ખા.
ઘઉં જેવો તો ભાવશે ને?
જિંદગીમાં પહેલી વાર ખાઉં છું.
શક્તિ ભાવે તો હે ને, નથી ભાવતું પણ તું શું કરવું?
આ તો હું ખાઈ જ નહીં, એ મને પહેલેથી નથી ગમતું.
કા જશું આમ ના છેલ્લે બાકી દર્શનાએ ગમે એમ કરીને પૂરું કર્યું હો, ધીરે ધીરે.
મારા માટે જ નહીં પણ
હવે બે બદામ છે, અંજીર પૂરું કરી ગઈ અને અંજીર અખરોટ, અખરોટ ધીરે ધીરે.
પૂરું નથી હજી બાપા, પૂરું નથી.
અખરોટ, અખરોટનો સ્વાદ સારો છે. ઓલી હમ હમ ઘઉં જેવો લાગે હે, કારણ કે ગમે.
અંજીરનો સ્વાદ મને ઘઉં જેવો લાગ્યો, એટલે ઘઉં તો મને લુખા ભાવે. આ હે ને કાલથી મારે પલાળવું નથી, એ પલાળેલું મને નથી ભાવતું, એમને ખાય.
હા તો તને જેમ મજા આવે એમ ખાઈ જાય
આમાં પાણી સડી ગયું છે, પોપટા જેવું લાગે છે આવું
તો જ ભાવે છે. ઓલું આ ઘાયે ઘા કટક કટક થઈ જાય, અંદર વયું જાય. અને શું કહેતો તો હું, હા, અખરોટનો સ્વાદ કેવો લાગે? ઓલી બદામ ના હોય એનો એ અખરોટનો
ઘઉં જેવો. અને આનો તો કંઈક અલગ જ લાગે છે,
કેવો લાગે?
અલગ જ લાગે આમ તો.
હવે ભાવે તને?
દવા પીધી ને અસર કરી દવા, નકર તો અટાણે ગઈ હોત ઉલટી કરવા. બે ગ્લાસ પાણી તો રહી ગયું પેટમાં, અડધો ગ્લાસ લીંબુ શરબત અથવા પાણી ઘટી ગયું હતું એમ બધું ઉલટી થતી હતી.
હમ
પાણી ન હોય ને શરીરમાં એટલે બધું ઉલટી થઈ.
હમ
પેલા જ તે મને ફોન કર્યો. આ પાણી તે મને દઈ દીધું હોત ને કઈ હું બનાવી.
હમ કયું પાણી?
એ ગાયે ગા અસર કરે. હા,
હા, એ ઓઆરએસ નું, ઓઆરએલ.
એ પાણી ગાયે ગા અસર કરે.
તો રિક્ષા લેતા જાવ કે બાઇક, મોટરસાઇકલ?
રિક્ષા.
તો રિક્ષામાં ગેસ નાખવાનું છે.
નાખશું જ ને.
તું તો હમણાં એમ કીધું કે નહીં, ગેસ તો હમણાં નાખ્યો તો કાલે જ આવ્યા ત્યાં. તો રહેવા દેજો, રિક્ષા મૂકતા જાઓ, હોન્ડા જ લેતા જાઓ તમે. તારે બહુ વાહે બેહવું જોઈએ કા એને તારે ઓલા ના રિક્ષા કરીને જતા હોય. એટલે હું તો ડ્રાઈવર સમજે છે પપ્પાને. હે, રેડી, તૈયારી થઈ ગઈ.
ભરી તો લીધું તું કઈ. હાલો, ધ્યાન રાખજો, સાટા છૂટું.
સિંકુન કપડાં ભૂલાઈ ગયા, સિંકુન દેવા જવા છે. હું છેલ્લે અત્યારે કેટલા વાગે ખાવાનો એનો ટાઈમ થયો? બે વાગે.
બહુ ભૂખ લાગે ને તો જ ખાવું, બાકી ખાવું જ નથી.
આ હું ये क्या है दसु? ये ऐसा मजाक क्यों मेरे साथ किया तूने?
ઢોરો થાય જો આમ રૂમાલ ભૂસા.
પણ તો વારીને તો મુકાય ને. વાહ, હમણાં આવ્યો ને હું ગાઈઝ, તો લાખોમાં શું કહેતા ખબર? હેતલ હેતલ આ કંઈક લઈ આવ્યો છે એ કે. મિત્રો, આજે હું છે ને બે ફ્લેવરની પાણીપુરી લઈ આવ્યો છું. એક તો રગડાપુરી કહેવાય અને મસાલાપુરી કહેવાય. સાઠ રૂપિયાની પાણીપુરીનો ચેલેન્જ થવા જઈ રહ્યું છે, તો બધા વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અને એમાં એક્સ્ટ્રા મેં દસ રૂપિયાની નાખવી છે
કોણ ખાય એટલી?
પૂરી. આપીએ છે સ્નેહાને થોડીક. ઓકે, થોડીક હોય એટલે જેટલી ખાવી હોય એટલી આપી આવીએ. તો ગાઈઝ, આ હે બે બે ફ્લેવરની પાણીપુરી. હાલો હવે સ્ટેજ ગોઠવો.
મને તો ભાવતી.
હાલો સ્ટેજ સ્ટેજ ગોઠવો. આમાં એ કંઈ નહીં કરે, બધું મારે જ કરવું પડશે. વરસાદ ચાલુ થઈ ગયો હે એકદમ, કેવો આમ છમ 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 અવાજ આવે. यहाँ पे मैं इस थाली को निकाल लूंगा और यहाँ से इन दो ग्लास को उठा लूंगा। उठा लिया दो ग्लास और अभी दर्शना बैठेगी नीचे और यहाँ पर से दो वाइट का ले आता हूँ। અમારે અહીંયા થશે અત્યારે પાણીપુરીનો ચેલેન્જ. એટલી વારમાં હવાઈ ગઈ.
ચલ તેરે મેરે.
લાખુમાં વિચારે છે કે હાડા કદાચ એકલા એકલા ખાય પણ મને દેતા નથી. હજી ખાતા નથી અમે, દેહુ દેહુ.
અત્યારે લાખુમાં એક પણ દાંત છે નહીં.
એટલે એ નો ખાઈ શકે.
હમ તો એક પૂરી દેવું એને, વધારે ખાવી છે વધારે આપશું, ટ્રાય કરાવશું. મિક્સ પાણી નાખી દીધું હું યાર એની છે ને, બે પાણી અલગ અલગ, એક તીખું ને એક મીઠું.
આ રહ્યું બીજું.
ધાણા તો બધાય આમાં રહી ગયા યાર.
હાલ છે, વાંધો નહીં.
અને આ પાણી આ ગ્લાસમાં આવી જાય. તો દસું તું આ ખાઈ લે તો તું બીજું શું ખાય હવે?
મારે તો કઈ ખાવું જ નથી. આય આય થોડુંક જ ખાવું છે.
સારું થયું યાર પૂગી ગયો, નકર હું કહો અંધાર હતો બહુ જોરદાર, આ સાઈડ આવતો હતો ને એ સાઈડ જ. જો વરસાદ આવી છે ને,
પાણી વધારે લેવાય ને.
મેં એને કીધું હતું કે આમાં વધારે પાણી નાખી દે. એક પૂરી મૂકતી નથી, હવાઈ જાય પછી મૂકી કે યાર આમાં આવશે જ નહીં, પણ ચાર પૂરી આવશે.
તું આ એવડો વાઈટ કો કેવા હાટું લઈ આવ્યો?
ગાઈઝ આ બાજુ જો ડીશ તૈયાર કરી નાખી મેં એને.
એ બધી નો નાખતો, મારે હજી ઓલી ખાવી છે.
ઓકે હા સારું.
હવે બે જ છે ને, વાંધો. એક પાણી ઓછું નહીં, એક ચટણી ઠલવી નાખી મેં.
હા જો એક અમારાથી મિસ્ટેક થઈ ગઈ છે અહીંયા, ચટણી ઠલવાઈ ગઈ યાર. પૂરીની અંદર બધું મેં એડ કર્યું છે, એ નથી કર્યું. એને ખાવાનું જ કામ કરે, એ ખાવાનું કામ કરે. ચેલેન્જ તો તું એકલી જ પૂરો કરી જાય એવું લાગે મને. પાણી તો <laughs> ગ્લાસે આખે આખો માંડી લીધો મોઢે. એકાદી મને તો ખવડાય. એ ગઈ. હમ
પાણી.
હાલે હાલે. એ હું એટલી વારમાં ગયો એમાં તો એને કેટલી પૂરી ખૂટાડી નાખી એકલી એ
હમ એક જ ખાધી.
યાર. ઘાયે ઘા પોસા પડી જાય. ખુશ છે, મજા આવે? સારું લે, એને મજા આવે તો મને મજા આવે અને તમને બધાની મજા જ આવતી છે અમારો વિડીયો જોઈને.
હમ.
પીવડાવી એટલી વધી છે, એક સોડામાંથી ને એટલી વધે છે.